એક મસ્ત વાર્તા. એક વખત એક શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા હતા, એટલે વિદ્યાર્થીઓ પૂછે છે કે સર, તમે મોટા ધોરણવાળાને સરસ મજાના પ્રોજેક્ટ કરાવો છો, એવા બે ચાર પ્રોજેક્ટ અમને પણ કરાવો ને, અમને પણ ખૂબ ઉત્સાહ છે. તો શિક્ષક કહે છે, એક કામ કરો, તમારો પ્રોજેક્ટ એ છે, આવતીકાલે તમે સ્વર્ગની માટી લાવજો. એટલે બધા બાળકો ઘરે તો ગયા, પણ હવે એ તો મળવાનું અશક્ય હતું. બીજે દિવસે આવ્યા અને કહ્યું કે જે ન લાવ્યા હોય એ પોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ. બધા ઊભા થઈ ગયા, પણ એક બાળક છે ને એ પાટલી ઉપર બેઠું હતું. એટલે પૂછ્યું શિક્ષકે, કેમ, તારી પાસે શું છે? છે સ્વર્ગની માટી? તો ડબ્બી કાઢી અને કહે છે કે હા, મારી પાસે સ્વર્ગની માટી છે. કે શિક્ષક કે બેટા, એના માટે મરે ને પછી એને મળે, એવી ના ન મળે. ત્યારે બાળક જવાબ આપે છે કે સાહેબ, તમે જ થોડા દિવસો પહેલા પ્રાર્થનામાં કહ્યું હતું કે માતાના ચરણોની રજ એ સ્વર્ગ છે, તો હવે તમે જ મને કહો, આ મેં મારી માતાને જે ખેતરમાં કામ કરતી હતી ત્યારે મેં એની રજ લીધી, શું આ રજ સ્વર્ગની રજ ન કહેવાય? શીખ: જનની અને જન્મભૂમિ એ દરેક વ્યક્તિ માટે સ્વર્ગ કરતા પણ મહાન હોય છે, જે અતુલ્ય છે. Thank you.